આણંદ જિલ્લા કલેક્ટરશ્રીને મળ્યો શ્રેષ્ઠ જિલ્લા વિકાસ અધિકારીનો એવોર્ડ. ગીર સોમનાથ ખાતે તારીખ એકવીસથી ત્રેવીસ નવેમ્બર દરમિયાન યોજાયેલી ચિંતન શિબિરમાં આણંદ જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરીને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે શ્રેષ્ઠ જિલ્લા વિકાસ અધિકારીનો એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરીએ વર્ષ બે હજાર વીસ એકવીસમાં જૂનાગઢ જિલ્લા વિકાસ અધિકારી તરીકે ખૂબ સારી કામગીરી કરી હતી. કોરોનાના કપરા સમયમાં પણ તેમણે લોક સુખાકારી માટે કરેલા કાર્યને ધ્યાનમાં લઈ રાજ્ય સરકાર દ્વારા બે હજાર વીસ બે હજાર એકવીસના વર્ષમાં જિલ્લા વિકાસ અધિકારી તરીકેની તેમની ઉત્કૃષ્ટ પ્રશાસનિક સેવાઓને કર્મયોગી પુરસ્કાર એનાયત કરી બિરદાવી છે. ગીર સોમનાથ ખાતે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરીને પ્રશસ્તિપત્ર અને રૂપિયા એકાવન હજારનો ચેક અર્પણ કરી તેમના કાર્યને બિરદાવ્યું હતું. ઉલ્લેખનીય છે કે કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરીએ જૂનાગઢ જિલ્લા વિકાસ અધિકારી તરીકે એ સમયે વહીવટી તંત્રને મજબૂત બનાવવા માટે કરેલા કાર્ય બદલ તેમને રાષ્ટ્રીય સ્તરનો દીનદયાલ ઉપાધ્યાય પંચાયત સશક્તિકરણ પુરસ્કાર પણ મળ્યો છે.